એ તો પાડેલો છે એ તો. અરે ભાઈ, મહેમાન તમારે જેણા મહેમાન.
ગુજી મેલો.
Hello guys, good afternoon. આજ તો લેટ બ્લોગ ચાલુ કર્યો, કારણ કે અમે જતા રૂવેણો. આ પોટલું લાઈન મેલી, હાલ જ બાઇક ઉપર લાવ્યો અને આ થોડું છૂટું કર્યું અને રૂપ છે આપણો લાગી છે ભૂખ, તો આ થોડો પ્રસાદ છે, તો આપણે નાસ્તો તો કરીએ. અરે પ્રસાદ શક્તિમાનો શક્તિમાનો છે. ચલો નાસ્તો કરી લઈએ. તો હાલ જ આવી જાય. તો વ્લોગ નતો બનાવ્યો કારણ કે રોજ સારું. બીજો બધો આવ્યો, ટ્રેક્ટર લઈ ગયો હતો. કમ્પ્લીટ જ ભાઈ,
ઓહો, કમ્પ્લીટ છે ને.
મેં તો અમારાથી ગઈ જ નહીં. હા,
આમ તો સારું સારું કમાલા છે
ઓઇલિંગ કરવાનું થોડું
કે ઓઇલિંગ તો એ તારે,
પેલું હતું શીખર થઈ રહ્યું.
પણ એ તો આમ તો સારું હાલે છે. દાઢી બાઢી તો કરી દે છે, કમ્પ્લીટ જ કરે છે.
આરે અંદરથી સાફ કરી દેજો પછી મારી ગાડી મેં પેલા શું બાલ ને બધું એ ઓઇલિંગ હું લેતા હું કઈ નાખો.
આ તો કોમ સારું હાલે છે, આ તો કોઈ ખોટું નહીં, પૈસા વસૂલ થઈ જવું છે. પણ સાથે હે
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
કોને પેલા આ પેલા ભરાવાનો આવે છે, એ શોકણ ભરાવાનો આવે છે. આ
આ હારી હોય કમ પાછળથી આવે, ઓમથી ઓમ આવે, ઉપરની પેલી સાયણી જેવું આવે એનું કવર અલગ અલગ હોય છે, સાત એમએમ બે એમએમ ને એ બધું
ઓહો ઓહો, એ એ જુદા જુદા માપનો એ છે ને, એ મોય પડ્યો જ છે.
બસ કવર.
પણ આ તો
ચલો ભાઈ, તું શેમ આવ્યો લે? હા, શેમ આવ્યો? દરવાજામાં આવ્યો છું કે ખોલે છે એમ તેમ કરીને સેવા આવી ગયા. હટ હતો નથી પોય પેઠો તો કૂટાઈ ગયો.
આવતો ના હોય તો ગાઈઝ, આપણે હવે જવું છે. કાલના પૂંજા ફેદવાના બાકી છે, તે પૂંજા ફેદવા જવું છે. અને આ થોડી સાફ સફાઈ કરી દઈએ વાની, સોણ સોટી છે તે. તારે ગાયને આપણે ગાતર કાઢી દે ને, તે હજી બધી છે ને, હજી બધી હાલ નીકળે જાય. દવા કરે પણ એકદમ તો ઠીક તો કોઈ થયું નહીં. ખાવામાં યાર ઓછું જ ખાય અને થોડું થોડું થયું ને પાછળથી યાર નીકળે જ જાય લોહી. હજુ રિકવર લાગતું નહીં થયું હોય, હજુ વાર લાગશે ન થતા. પછી થોડી ટ્રીટમેન્ટ કરાવવી પડશે. અને એના માટે આ વાટ જોઈને બેઠા છે કે મોય જવા મળે છે કોઈ હાથમાં આવે એટલે યાર બાર વાટ જોઈ જાય. ચલો તાણ આપણે જવું છે પૂંજા ફેરવા માટે. બીજો બધો જશે ચાર વાટવા માટે. આટલા બાકી છે, પેલા ફેદે તારા બાકી તે ફેદ દે તાણ. એટલા બાકી છે. તારે ગઈ છે ને ભરી તું આપણે ખાતર છે ને લીલું લીલું, અને ઉપર વરસાદ પડ્યો એટલે બધું ફીટ થયું છે, એટલે હે ને એકદમ ફેદાતું જ નહીં, થોડું કાઠું પડે. મજૂર આવી ગયા છે રેડી.
તો કે મોરી દેખાય જ મજૂર.
મજૂર જ છે કે
આ શું સફર કરે?
સાર લેવા જો
આખાના સફર.
એ હરાઈ કરે એ એટલે ફેદવાના પૂંજા લેવા
અમે તો અમે કામ કરી ના.
છે. લીધી સાર
અરે સારે રે સાય ઓય નાખો ને તેને નાખો ને બે ત્રણ પોટલો જેવું નાખવું પડશે.
વેસી જો હોય તો લે શું નાઠો કેટલાય પેલા એને નીકળતા હતા આપના કણા ખતરનાક લાગે છે. પકડવું છે રે એનું પકડવું છે? આપું આપું નહીં, રમકડું છે.
હા, લઈ રહ્યા એ બહાર મેં લેવા પછી નકર હેળવાનું હોય ને તો ખોટું અંદર આવી જાય. તૈયાર થઈને બેઠો તો જતો રહો ઉપર. હું આવી દબાઈ પેલું. અરે કાઠું, અરે જોમ પડીને પેલી રહી ને રે. આ જેટલું બધું નાખ્યું છે એટલે પુદર
એટલે જ કહું છું, હું નેસા ખાઈ નખીને જ લાવીશું.
ચેલા ખોખો લાવવાના બે,
બે
બીજું લાવવાનું.
ચાલુ હોય
બોલ, આવી ગયું બધું? હમ
મસાલો લાયા છે રાહુલભાઈ?
આવું કે
પકોડીનો
આ શું હો?
અરે તો ગરમ મસાલો છે.
આ તો ગરમ મસાલો લઈને આવ્યા છે.
હે,
અહીં હજી ખબર નહીં પડી, પકડ નાખીને ખાવાનું હોય છે. ઓયથી લઈ આવો પછી.
આ તો લઈને આવે ના કહેવાનું
અરે નખાય પણ પણ માપનું જ નાખવાનું.
આ તો લાય બાળો પેટમાં.
માપું નખવો પડે.
ના ના ખાય આર્યું, ના ના ખાય.
એ માપનું નાખવાનું. હું એસી કર શક નહીં હવે
એવો મસાલો કહેતો હતો કે બે.
બાળો
ભૈયા. અને આવું કરી છે.
ઉસળ્યું ઢોકળું
હા, બુદર એટલે પકડી જવું પડે.
એ દબાઈ જવું પડે.
પકડી જ રહી હતી, ફોડામાંથી ઉછળ્યું તું, પછી લાગ લાગ ડાયરેક્ટ ઉછળ્યું.
હું પડામાંથી ઉછળી એટલે વધારે તો એ ભરી દે ને તો એટલે એવું જ થાય.
સાચું.
પોણી વધારે તું યાર.
પોણી બધા પણ પેલા હમુદું છે ને, મેં નાખ્યું તે
હા, શું કરી
ગરમી ચાલશે.
હમુદું નતું હેડતું, તો પોણી વેળ એટલે પછી હેડી, પછી થોડું પોણી વેળ એટલે બધા
લે. ઓબલી તો નથી પણ લે બોલ
હા, જો
ના.
કોમો પોણી કાઢવા એટલે ખાતા ફાવે. હું ખાવા આવે છે?
ये क्या कर रहा है?
હું ખાવા આવે છે? હા,
આ તો જમણવારમાં અમારે એક મહેમાન આવ્યા છે. આ મહેમાન નહીં ભાઈ,
પકોડીના રશિયા.
પકોડીના રશિયા. પકોડી ન પણ એટલે ભગત ખાવા આવે.
એરાવ કીધું, એરાવ કીધું, ખબર છે કીધું અમારી હતી પકોડી, આપણે બોલાય નહીં, આપણે શંકરી પકોડી ખવડાવી.
ઓમ નહીં આવતો. ઓમ શું કાણ આવું છે તું? હા, તમારે શાણાથી? હા, તમે તો કીધું તો નહીં તાણ. અમે તમને બોલાવા આવ્યા હતા. ગાઈસ, હજી તો સણા સળી છે.
તમે હવે કીધું નતું જવાનું.
બધું તૈયાર થઈ ગયું, ખાલી ચણા બાકી છે. શું કરવાનું?
આ તો બળતા બસ આ હાથું પેટું બધો
તે ઉધર ખબર પડે, મિક્સરમાંથી હરખું પકડાય.
પકડી તું પણ ખોડામાંથી ઉતર્યું ને, ખોડામાંથી ઉતર્યું ને એવી હવા બહાર ફેંકી એટલે આખું મેં હાથ આખું ઉસર્યું.
આ બધું શાપ એવું ઉલાડી છે ને, તે તો બધું શું રમણ ભમણ કરી. તે તો પકડવું પડે, ઉપર હાથ રાખવો પડે.
હા તો
ઘરમાં પડી, ઘરમાં પડી.
હા, આ તો પેકેટ લાયા હતા તમે.
એટલે એવું કીધું, આ પોણીમાં પોણીમાં ઊંધેડો પડી ગયો રે.
દેડકું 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 દેડકું.
અરે પોણીમાં ઊંધેડું પડી ગયું.
આમાં આ દેખો, ખાલી દેડકું અમુક છે.
હે ના ઓલે આ તૈયાર જ છે.
જગા કરે તૈયાર છે આને પડવાનું.
એ તો પાડેલો છે એ તો. અરે તૈયાર થઈ ગયું તળાવ. મને ભરી આવજે થોડુંક ખાય.
લેજો ભૈયા.
સાક્ષી જોડે તમારે જેવી થઈ જાય, પછી તમારથી હારી થઈ જાય.
હું આવે આવે બે જા.
આટલા બે જા, બે જા.
શીખવો પોણી.
પોણી શીખવું એટલે પેલા હું શું મસાલો ખવડાવે.
લે લે બે જા.
બે જા ભાઈ, બે જા.
લે, આ પાણી ભરેલું છે અંદર.
હા, એ તો ખાલી લાઈટ કરી રહ્યો છું લે ગોડા.
લાઈટ કરી છે ભાઈ, અંધારું આવે છે એટલે.
હું જોઈ આવું છું.
કમ્પ્લીટ નહીં બની
જોવા તો દે, હજી ખાવા તો દે. આખો તાણે ખબર પડે ને.
ત્યારે ડુંગળી નખવાય નહીં ડાયરેક્ટ. બોલ,
બરોબર.
કમ્પ્લીટ ને?
થોડું મેઠું હતું,
અરે મેઠું ઓછું કીધું તો
હમો
ઓમો મસાલામાં
મેઠું હતું.
તે લાવ પેલું.
બેસો એ પેલી બેસો પેલા.
લેવડો ફટાફટ બનાવજો. લો વરસાદ અંધાર્યો.
ખાલી હોય રે ને. લ્યો.
ઋત્વિકને ખવડાવજો ભાઈ, મહેમાન તમારે જેણા મહેમાન.
બસ આમાં જુદી મેલો.
એ આ લેબુ પેલા નમજો લગી રે, પેલા નમજો લેબુ.
હા બરાબર જ. પોણી
ઓ
બની હતી કે
મેં બનાવી મને ખબર હો.
મેં બનાવી? કને બનાવી?
કઈ બનાવી?
એડ એડ હતી.
શું કરી તમે? મસાલો કરે તો?
બધું મસાલો મસાલો કને કરે?
હા.
કોખો કોણ લાવી?
ઓ ભાઈ, મારું.
मुझे मारो मारो मुझे मारो मारो।
મસાલો કોણ લાવ્યું?
મસાલો તમે લાયા, ખોખો તમે લાયા, પણ મેન શું હોય? પોણી બનાવવાનું અને મસાલો બનાવવાનો.
તો પાણી ટેસ્ટ કને કરે?
ટેસ્ટ મિસ કરે તમે પોણીમાં લગી ખબર નહીં પડી નાખે. તમે બે લેબુ નાખ્યો, પછી બે વખત મીઠું નાખ્યું ને એક વખત ચરચર.
એટલું બધું પાણીની શું જરૂર હોય? એમ નહીં, પાણી કેટલું બધું બનાવી દીધું.
હા, એટલે
કોઈ વધારે નહીં બન્યું. ઓછું પડ્યું તું, પછી તો પાણી થોડું વેળ્યું.
કમ્પ્લીટ તો બનાવનારા કારીગર હતો ને હું, એટલે બની જાય, બાકી તમારો કોમ જ નહીં.
અમે શું કોમ ભાઈ?
અને ગાઈસ, બહાર એવું અંધાર્યું હો, વાવાઝોડું કર્યું હો.
પકોડીમાં ખાતા આવડતું નહીં, ટેસ્ટ કરવા આવી ગયા તા વાલા.
કોઈ બન્યું.
કાને કા આ જો કવા કઈ યાર, કોઈ બોલીશ તો મારે કેવું નહીં.
પકોડીમાં ટેસ્ટી તો ખબર પડતી ને, પોકી તો બી બનાવી.
હા, અરે દસા પતરું હોય તો દસલા દસલા પતરું હોય અને રૂયા કોઈ તોડી લે પછી આ સુકી જાય એટલે બધું અમુક કોઈ
ગાઈસ, બાર વરસાદ ચાલુ થઈ ગયો છે. હા. અરે પતરું શું વાંકવું પડે કે મારા માલ પડ્યો છે ખુલ્લો, તો પતરું વાંકવું પડશે.
નથી કોઈ પણ કોઈ થાય છે
બાર વરસાદ ચાલુ થઈ ગયો. સીધે સીધું આ રૂ પલાળ,
કોઈ તો લાય ને કિસ્મત તાર હોમું તોય ટૂંકું
તોડજી એમ તો
એટલે અરે બધું છે ને રૂ આખું લઈ રહ્યો પડે.
કર અંદર અહીં ના ખાવ, ના ખાવ એટલે બધો એ બધું
અમે પલળી જ જાય ત્યાંથી ડાયરેક્ટ પાણી આવે ને એટલે
ખેંચી લો. બોરો બોરો બધું બહાર ખેંચો એટલે ના આવે બધું ઓમ લાય, ઓના પર લાય.
આ ઢોળી ગયો, હાથ ભરી ગયો. તમારા ઉપર પડી જાય બધું.
કશું નહીં પડે.
દેખજો,
ઈ તો વાંધો નહીં, પડી રહ્યા દે કઈ કોણ
પેલું જેમ શું લાગે ત્યાં આવડું લાકડું પખાડું લે બાણે મને એક તબકડું લાય, પેલો ગાભો લે ત્યાં આખો રહ્યો છે ગમે તે તે પેલું ખરાબ પડશે.
એને નહીં આવે.
કે રાયા ભૂલી જાય છે કો.
હું
સોમાં આમ અંબાનો શિયાળેમાં ઠોકર
એને હું કીએ એ પેલો ના આવે તો પોતાનું ગાભો જ લાય,
છે, એવું ગાજે છે પાછા.
લેતા જો માંથી.
પોખાડું લાકડું લાય.
પેલા ઘરમાં ગોળો ચાલુ થાય છે, બંધ થાય છે.
એ ગોળ જ નહીં થતો.
એ ગોળ ફેલ ગયેલો છે.
ગાઈસ, સોમામાં ના પડે ને એવો વરસાદ પડે. આ રોકી હલવાણો છે હવે અમારો આને કોરું જ જુઓ. આ બંબા પડવા માંડે. કેમેરામાં તો ડીમ બતાવે, બાકી વરસાદ જબરદસ્ત પડે. આ વગર આગાહીનો આ ચાલુ થઈ ગયો. ગરમી હતી તે પ્રમાણે આવ્યો તો ખરો. હેડો તાર શું કરીએ હવે, વર હતું તાર. શિયાળામાં સોમા જેવી પરિસ્થિતિ કરી દીધી છે. હાય, શું કરવા. ચલો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળીએ એક નવા બ્લોગમાં.